હેલો ફ્રેન્ડ્સ, PRAHSIDDH Educareમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ચર્ચા કરીશું કેળવણીના સ્વરૂપો વિશે. જે 5 સ્વરૂપ છે એના વિશે આપણે ચર્ચા કરવાની છે. એ આ મુજબ છે: ઔપચારિક કેળવણી, અનૌપચારિક કેળવણી, અવૈધિક કેળવણી, આજીવન કેળવણી અને નિરંતર કેળવણી. તો ચાલો દરેક વિશે આપણે ડીપમાં માહિતી મેળવીએ. સૌથી પહેલાં વાત કરીએ ઔપચારિક કેળવણીની. તો ઔપચારિક કેળવણી કહેવાય છે કોને? તો માનવ વર્તનમાં સભાનપૂર્વકનું અને હેતુપૂર્વકનું પરિવર્તન લાવવા માટેની જે કેળવણી હોય છે એને કહેવામાં આવે છે ઔપચારિક કેળવણી. હવે અહીંયા બે શબ્દો આવ્યા, સભાનપૂર્વક અને હેતુપૂર્વક. આ સભાનપૂર્વક અને હેતુપૂર્વકનું જો પરિવર્તન લાવવું હોય અને એને માટે જે કેળવણી એને શું કહેવાય? ઔપચારિક કેળવણી. પણ સભાનપૂર્વક હેતુપૂર્વક સિવાયની પણ બાબતો અહીં સમાવેશ થઈ જતી હોય તો એને પાછું કહેવાય છે અનૌપચારિક કેળવણી. ઉદાહરણ દ્વારા સમજીએ. માનો કે અદાણીની સાપેક્ષે તમે ખૂબ ગ્રોથ કરી રહ્યા છો એવી કંપની ધરાવો છો. એક મીટિંગમાં તમે જવાનું છે તમારે અને જાઓ છો તમે, તો પ્રેઝન્ટેશન રજૂ કરશો તો એમાં શું હશે? સભાનપૂર્વકની તૈયારીઓ હશે કે નહીં હોય? ખૂબ સભાનપૂર્વકની તૈયારીઓ છે. તમારા શબ્દો ઉપર પણ તમે પકડ મેળવી લીધેલી હશે કે મારે આ જ બોલવાનું છે, મારો હેતુ શું છે, એ હેતુ મુજબ જ તમે બધું કામ કરતા હશો કે મારે આ ડીલ કરવાની છે તો હું આમાં બોલીશ તો જ એ લોકો એક આ પ્રેઝન્ટેશનથી પ્રભાવિત થશે અને એ કામ આપણને મળશે અને હું હજી વધારે ગ્રોથ કરી શકીશ. તો એ બધું જે એક બાબત છે એ એક ઔપચારિક બાબત છે. તો અહીં એ જ ધ્યાન રાખવાનું છે એ કેવી કેળવણી કે સભાનપૂર્વકનું અને હેતુપૂર્વકનું પરિવર્તન લાવવા માટેની જે કેળવણી હોય છે એને કહેવાય છે ઔપચારિક કેળવણી. પણ આની સાથે સાથે અન્ય બાબતો જેમ કે મિત્ર વર્તુળમાં તમે ગયા હોય તો તમારો આખો સ્વભાવ કેવો હોય, ચેન્જ થઈ ગયો હોય, તમારા આજુબાજુનું વાતાવરણ ચેન્જ થઈ ગયું હોય, તમારો બોલવા બેઠવા એટલે જેટલો બધો હાવભાવ હોય તમારા ફેસનો એ પણ શું થઈ જાય છે, અલગ થઈ જાય છે. તો ત્યાં જે કેળવણી મળતી હોય છે એ બધી કેવી કેળવણી હોય છે? અનૌપચારિક કેળવણી. બીજું ઉદાહરણ અનૌપચારિકમાં લઈએ તો પરિવારમાં. તો પરિવારમાં તમે નિયમબદ્ધ કેવી રીતના કંઈ વાતચીત કેવું કરો છો? નથી કરતા. તો ત્યાંથી જે કેળવણી મળતી હોય છે તે એવી કેળવણીને કહેવામાં આવે છે અનૌપચારિક કેળવણી. એ આપણે પછી જોઈશું. આગળ માહિતી મેળવીએ તો ખાસ શિક્ષણ સંસ્થાઓ દ્વારા આપવામાં આવે છે, જેમ કે 1થી 12 એ સ્કૂલોમાં આપવામાં આવતું હોય છે. એની પછી બેચલર ડિગ્રી, માસ્ટર ડિગ્રી, તમે જે પણ ભણતર મેળવ્યું છે એ ખાસ શિક્ષણ સંસ્થા દ્વારા આપવામાં આવતું હોય છે. અત્યારે જેટલું બધું ચાલે છે એ બધું કેવું છે? ઔપચારિક કેળવણીનો ભાગ જ છે. એની પછી આગળ વધીએ, નિશ્ચિત ઉદ્દેશોને ધ્યાનમાં રાખી શીખવવાનો અને શીખવાનો પ્રયત્ન કરે છે. હવે નિશ્ચિત ઉદ્દેશ તો છે જ તે, માનો કે સમાજ વિદ્યા તમે ભણી રહ્યા છો તેમાં ઉદ્દેશ કેવો થઈ ગયો? નિશ્ચિત થઈ ગયો છે, એ મુજબની અહીં વાત છે. એની પછી જોઈએ તો દ્વિધ્રુવી પ્રક્રિયા છે. શિક્ષક અને વિદ્યાર્થી બે ધ્રુવો અહીં અસરકારક હોય છે એટલે દ્વિધ્રુવી પ્રક્રિયા છે. મિટિંગમાં પણ વાત કરો તો પ્રેઝન્ટેટર અને સામે બેઠેલા વ્યક્તિ એ દ્વિધ્રુવી પ્રક્રિયા થઈ ગઈ.
કેળવણીનું માળખું નિશ્ચિત હોય છે. નિશ્ચિત હોય છે એટલે કઈ રીતના? તમારી પાસે સમય ફિક્સ હોય છે કે આ સમય દરમિયાન જ આપણે કોલેજ જવાનું છે. સ્થળ પણ ફિક્સ હોય છે, કોલેજ જે જગ્યાએ છે ત્યાં જ જવાનું છે. અભ્યાસક્રમ, પાઠ્યક્રમ, અધ્યાપન પદ્ધતિ, મૂલ્યાંકન, પાઠ્યપુસ્તક બધું કેવું છે? ફિક્સ છે. તો કેળવણીનું માળખું અહીં કેવું છે? નિશ્ચિત હોય છે. ચોક્કસ નિયમો હોય છે. જે તે સંસ્થામાં આપણે જઈએ છીએ ત્યાંના જે નિયમો હોય છે એ આપણે પાળવાના હોય છે, એટલે કે ચોક્કસ નિયમો હોય છે. અને પછી જોઈએ તો સીધું નિયંત્રણ અને જરૂર જણાય ત્યાં હસ્તક્ષેપ પણ કરે છે. કઈ રીતના? માનો કે તમારા વ્યવસ્થિત વર્ગ ચાલે છે પણ કોઈ અવાજ એક વિદ્યાર્થી કરતો હોય ખૂબ, તો પ્રિન્સિપાલ પણ આવી શકે છે અને એને સલાહ સૂચન આપી શકે છે, હસ્તક્ષેપ પણ કરે છે. ચોક્કસ નિયમો દ્વારા પ્રવેશ મળે છે. કઈ રીતના? અલગ અલગ સંસ્થાઓ દ્વારા એની જે સ્ટ્રેટેજી હોય એ મુજબ પ્રવેશ પરીક્ષા લેવાતી હોય છે, એ મુજબ ત્યાં પ્રવેશ મળતો હોય છે. તો આ બધી વાત થઈ ઔપચારિક કેળવણીની. હવે વાત કરીએ અનૌપચારિક કેળવણીની. તો અનૌપચારિક કેળવણી તો જન્મથી લઈને મૃત્યુ સુધી ચાલતી સળંગ પ્રક્રિયા છે. અનૌપચારિક એટલે તમારા પરિવારમાંથી મળે છે કોઈ પણ કેળવણી, સમાજમાંથી મળે છે, મિત્ર વર્તુળમાંથી મળે છે, એ રીતનું તમારે ઇમેજિનેશન કરીને આખું આ સમજવાનું છે. ચોક્કસ અભ્યાસક્રમ કે અધ્યાપન પદ્ધતિ હોતી નથી, અલગ અલગ જગ્યાએ પરિસ્થિતિ મુજબ એ ચેન્જ થતું હોય છે. ચોક્કસ ઉદ્દેશ્યોને ધ્યાને લેવામાં આવતા નથી. કોઈ ચોક્કસ ઉદ્દેશ હોય છે, તમે મિત્ર વર્તુળને મળવા જાઓ તો કાંઈ ચોક્કસ ઉદ્દેશ હોય છે, દરરોજ ન હોય. અનેક ધ્રુવી પ્રક્રિયા છે. તો આમાં તો બધા સમાજે અસર કરશે, પરિવારે અસર કરશે, મિત્ર વર્તુળે અસર કરશે. તમે કોઈ પણ વસ્તુ લેવા ગયા તો એ વસ્તુ આપનાર પણ અસર કરતો હોય છે. ઘણી બધી બાબતો અસર કરતી હોય, વાતાવરણ પણ અસર કરતું હોય છે. વ્યક્તિ જરૂરિયાત અનુસાર શિક્ષણ આપે છે. વ્યક્તિને કેવી જરૂરિયાત છે એ મુજબનું શિક્ષણ મળતું હોય છે અને સામેવાળી વ્યક્તિને પણ એ રીતનું શિક્ષણ અપાતું હોય છે. ખાસ સંસ્થાઓ દ્વારા પણ આપી શકાય. માનો કે પર્સનાલિટી ડેવલપમેન્ટની વાત થતી હોય તો એના જે ક્લાસ ચાલતા હોય એ ખાસ સંસ્થાઓ કહી શકાય. વ્યક્તિનું વિશિષ્ટ રીતે ઘડતર થાય છે, કારણ કે વિશિષ્ટ પદ્ધતિઓનો અહીં ઉપયોગ થતો હોય છે, પરિસ્થિતિ મુજબ ઉપયોગ થતો હોય છે અને એને કેટલી જરૂરિયાત છે એ મુજબ ઉપયોગ થતો હોય છે. કોઈ વ્યક્તિને અલગ રીતથી સમજાતું હોય તો અલગ રીતથી સમજાવવામાં આવતું હોય છે. એટલે વિશિષ્ટ પદ્ધતિ અને વિશિષ્ટ રીતથી અહીં ઘડતર થતું હોય છે. અહીં મૂલ્યાંકન શક્ય બનતું નથી. કયા કારણોસર મૂલ્યાંકન શક્ય બનતું નથી? કારણ કે કોઈ પણ વ્યક્તિએ એ વિશિષ્ટ પદ્ધતિમાં કંઈકનો કંઈક ફેરફાર થતો હોય છે, પરિસ્થિતિમાં કંઈક ને કંઈક ફેરફાર હોય છે, તેથી એનું મૂલ્યાંકન શક્ય બનતું નથી. હવે એની પછી વાત કરીએ આપણે અવૈધિક કેળવણીની. અવૈધિક વિધિ વિધાન મુજબ હોય તો એ વૈદિક કહેવાય ને વિધિ વિધાનથી થોડુંક પર હોય તો એને શું કહેવાય? અવૈધિક કહેવાય. તો અવૈધિક કેળવણીની વાત કરીએ તો જે તે સમયે અને જે તે સ્થળે જ્યારે શીખી શકે તેવા પ્રકારની કેળવણી. જો સમય ફિક્સ નથી, સ્થળ ફિક્સ નથી. ધારો કે એક એક્ઝામ્પલ લઉં. માનો કે તમે અદાણીની કમ્પેરિઝનમાં તો તમે કંપની બનાવી જ લીધી છે. હવે ક્યાંક સલવાઈ ગયા, હવે મિટિંગમાં કંઈક પ્રશ્ન આવીને ઊભો રહી ગયો. મિટિંગમાં કંઈક પ્રશ્ન આવ્યો, તમારા મગજમાં આવ્યો, પણ તમે હાઇલાઇટ થવા ન દીધો, પણ તમે કાગળમાં નોંધી લીધો. કાગળમાં નોંધી લીધો અને સાંજે તમે ફ્રી થયા તો તમારા ફ્રેન્ડને તમે ફોન કર્યો અથવા એને મળવા ગયા. એને મળવા ગયા અને તમે એને પૂછ્યું કે આનું હવે મને ખબર ન પડી, હવે તો મને શીખવાડતો.
સમજાય કે નથી સમજાતું તમને? એક તો તમે કામની વાત લઈને તમારા ફ્રેન્ડ પાસે ગયા છો, પણ તમારી ફ્રેન્ડ સાથે તમારા સંબંધ કેવા છે એ કેળવણીની વાત કરીએ તો કેવી અનૌપચારિક કેળવણીની વાત થશે ને. તો કામની વાત એ છે, પણ તમારા ફ્રેન્ડ સાથે કરવા જાઓ છો, જ્યાં તમારે અનૌપચારિક વાતાવરણ હોય છે ત્યાં કરવા જાઓ છો, તે મધ્યનો માર્ગ જે છે, ઔપચારિક અને અનૌપચારિક વચ્ચેની કેળવણીનો જે મધ્ય માર્ગ છે એ છે અવૈધિક કેળવણી. અહીં ઔપચારિક માળખાને ગૌણ માને છે, ઔપચારિકતાને વધારે બહુ માનવામાં આવતું નથી. સ્થિતિસ્થાપકતા અને લચીલાપણું હોય છે. મિત્ર પાસે ગયા હોય તો એ તો પરિસ્થિતિ કેવી હોય, સ્થિતિસ્થાપકના લચીલાપણું જ હોય છે. ઔપચારિક અને અનૌપચારિક બંનેના લક્ષણો હોવા છતાં બંનેથી આખી ભિન્ન જ છે. ઉંમર મર્યાદા આમાં કાંઈ નડતી નથી. એની પછી જોઈએ તો સમય અને પરિસ્થિતિ અનુસાર બદલી શકાય છે, એટલે કે પરિવર્તનશીલ છે. આપણે આ ઉદાહરણ દ્વારા તેમાં બધું લાગુ પાડી દો એટલે સમજી જશો. જે વ્યક્તિ ઔપચારિક શિક્ષણથી વંચિત હોય તેના માટે પણ ઉપયોગી છે. કઈ રીતના? જેમ કે રાત્રિ શાળા, નિરક્ષરતા દૂર કરવા, અક્ષર જ્ઞાન આપવા, ખંડકાલીન કે અંશકાલીન હોઈ શકે છે આ બધી કેળવણી. કોઈને અક્ષર જ્ઞાન ન હોય, કોઈ દાદાને ઉજમ ચડ્યો કે મારે ધંધો કરી લેવો છે, મને થોડું કંઈક શીખવું છે, તો રાત્રિ શાળામાં એ જઈ શકે છે. તો એવી રીતના કોઈ પણ સ્થળે કોઈ પણ સમયે શીખી શકાય એવી કેળવણી એટલે અવૈધિક કેળવણી. એની પછી વાત કરીએ આજીવન કેળવણીની. તો એ નામ જ એવું છે કે આજીવન ચાલનારી કેળવણી. તો જન્મથી મૃત્યુ સુધી ચાલનારી જે સતત પ્રક્રિયા છે અને જે કેળવણીની પ્રક્રિયાની ખાસ વાત કરીએ તો એ છે આજીવન કેળવણી. એ ઔપચારિક, અનૌપચારિક અને અવૈધિક કેળવણીનો સમાવિષ્ટ થઈને આખો ભાગ બનતો હોય છે. તમામ બાબતને આવરી લેવામાં અહીં આવે છે. જીવનની ગુણવત્તા સુધારવા અથવા તો જાળવી રાખવાના અહીં હેતુ હોય છે કેળવણીનો. તેમાં કેળવણી ઘરથી શરૂ કરીને કુટુંબ, કુટુંબથી શરૂ કરીને પડોશ, મિત્ર વર્તુળ, એનાથી પછી આમ ફલક વધતું જાય, સામાજિક, સાંસ્કૃતિક, રાજકીય જેવી બાબતો સાથે સંબંધિત હોય છે. તે ઉપરાંત ટીવી, મીડિયા, રેડિયો, સમાચારપત્ર, પિક્ચર, સોશિયલ મીડિયા એની સાથે પણ સંબંધિત હોય છે. તેમાં માન્યતાઓ, આચાર વિચાર, આદર્શો, જીવન મૂલ્યો વગેરે પણ ભૂમિકા ભજવે છે. હવે વાત કરીએ નિરંતર કેળવણીની. તો આ નિરંતર કેળવણીની જે સંકલ્પના છે એ અમેરિકામાંથી આવેલી છે. પ્રૌઢો માટે યુનિવર્સિટીમાં પ્રોગ્રામોનું આયોજન થતું હતું એ સમયે, અને અમેરિકામાં એક શરૂઆત કરવામાં આવેલી. આપણે હવે કોર્સ ક્યાં ક્યાં આવે એ આ સમજીએ. તેમાં ગૃહ સુશોભન, વાનગી બનાવટ, કૃષિ તાલીમ, પ્રૌઢ શિક્ષણ, સમાજ સેવા, શિક્ષણ સુધારણા એવા જેટલા કાર્યક્રમો હોય છે એનો અહીં સમાવેશ થતો હોય છે. તો ગૃહ સુશોભનની વાત કરીએ તેમાં ઉંમર મર્યાદા તો હોય નહીં, કોઈક નવરા હોય લોકો તે ગૃહ સુશોભનના ક્લાસ કરી શકે છે અને એના ઉપર એનો બિઝનેસ બનાવી શકે છે.
વધુ અંશે ઔપચારિક અને થોડે અંશે અનૌપચારિક હોય છે. જ્યારે કામ શરૂ છે ત્યારે ઔપચારિકતાનું પ્રમાણ શરૂ છે, પણ જ્યારે કામ પૂરું થઈ જાય છે ત્યારે અનૌપચારિકતાનું પ્રમાણ વધી જાય છે. એની પછી વાત કરીએ, વ્યક્તિની ક્ષમતા સુધાર અને ઉર્ધ્વીકરણ માટે વ્યક્તિ સ્વેચ્છાએ જોડાઈ શકે છે. તમને એમ મન થયું કે એની મારે આ શીખવું છે, વાનગી બનાવવાની શીખવી છે, તો તમે જોડાઈ શકો છો. નથી શીખવી તો કાંઈ વાંધો નહીં. પ્રારંભ અને અંત નિશ્ચિત નથી. જ્યાં સુધી તમને ન આવડે ત્યાં સુધી તમે એ જોઈન કરી શકો છો, કેળવણી મેળવી શકો છો. ખાસ તો ફાજલ સમયને તમે ઉપયોગી બનાવી શકો છો આ નિરંતર કેળવણીમાં. તો તમે આ પાંચે પાંચ કેળવણીના મુદ્દાઓને વ્યવસ્થિત સમજી ગયા હશો. પણ આપણે જ્યારે એમસીક્યુ સોલ્વ કરશું ત્યારે એને કઈ રીતના પ્રેઝન્ટ કરવાનું છે એ મેઇન છે. અત્યારના તમે સમજી તો ગયા છો, પણ આપણે મેઇન હેતુ છે કે એમસીક્યુમાં કઈ રીતના આપણે સાચો જવાબ પસંદ કરી શકીએ તે. Okay friends, thank you.